અખિલ કચ્છ જિલ્લા જત મલેક સમાજ દ્વારા 15મી સમૂહ શાદી યોજાઈ. ભુજ તાલુકાના માઈના પડે સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લામાં જત મલેક 27 હજારની વસ્તી ધરાવે છે. ખાસ કરીને લઘુમતી સમાજમાં જત સમાજ સૌથી વધુ વસ્તી ધરાવે છે. છેલ્લા 15 વર્ષથી અવિરત દર વર્ષે સમૂહ શાદી યોજાય છે, જેનાથી જત સમાજમાં લોકો જાગૃત થાય છે. ઉદ્દેશ્ય માટે તો શાદીમાં થતા ખોટા ખર્ચાઓ કરવામાં આવે છે તે આવા સમૂહ શાદીને કારણે બચી જતા હોય છે. અખિલ કચ્છ જિલ્લા જત મલેક સમાજ દ્વારા યોજાયેલ 15મી સમૂહ શાદીમાં 41 નવયુગલો શાદીના બંધનથી બંધાયા હતા. સમાજના પ્રમુખ ઇશાક જત વિગતો આપતા કહ્યું હતું કે, સમૂહ શાદીમાં મુખ્ય દાતા મુંદ્રાવાળા હાજી સલીમ જત દ્વારા દર વર્ષે સહયોગ આપવામાં આવે છે તેમજ સર્વે જત મલેક સમાજના લોકો પણ સારો એવો સહયોગ મળે છે. તો હાજી સલીમ જતે વિગતો આપતા કહ્યું હતું કે, કચ્છ જિલ્લો કોમી એકતાનું પ્રતીક છે, જ્યાં આવા સમૂહ શાદીને કારણે સૌ હિન્દુ મુસ્લિમ તેમજ સર્વે સમાજનો સારો એવો સહયોગ મળે છે, જેમાં કોમી એકતાના દર્શન થાય છે. સમાજના હોદ્દેદારો, યુવાનો અને દાતાઓ દ્વારા આવેલ સર્વે મહેમાનોનું સ્વાગત સાથે આભાર માન્યું હતું.
અખિલ કચ્છ જિલ્લા જત સમાજની આજ 15મી સદુ, એમાં 41 જોડા અમારા જત સમાજના ભાગ લીધા. એમાં તમામ સમાજના આમંત્રણ આપી તમામ સમાજો અમારે સમૂહ લગ્નમાં આમંત્રિત થઈ, એનો હું આભાર વ્યક્ત કરું છું. વધુમાં વધુ અમારે એકતા જાળવી રહે, આખી કચ્છની જે એકતા છે, હિન્દુ મુસ્લિમ એકતા જાળવી રહે, એના માટે અમે ટોટલ સમાજોને આમંત્રણ આપીએ છીએ. અમારા આમંત્રણથી બધી સમાજો આવી, એથી અમે હું જત ઇશાક પ્રમુખ પદથી હું દિલથી મુબારકબાદ. હું અમારે નાનકડું આમંત્રણ આપી એટલી પબ્લિક આવી, એનો હું આભાર માનું છું. ને વધુ વધુ સમૂહનું જે સમૂહ જે વધારે વધારે જોડાય અને ટેમની બચત, સમાજની શિક્ષણ રીતે ટેમ બચે, પૈસા બચે, એના માટે અમે પહેલ કરીએ છીએ. હા, અમારી 2 મહિનાની આખી ટીમ જત સમાજની પ્રમુખ, જુવાના પ્રમુખ ઇમરાનભાઈ વેક, હાજી સલીમ, અમારી પૂરી પૂરી ટીમ 2 મહિનાની મહેનત કરી આખો આ પ્રોગ્રામનું સફળતા કરે છે. હું મીડિયાથી માધ્યમથી કહેવા માગું છું કે આવા પ્રોગ્રામ કોમની એકતા માટે, શિક્ષણ, હરેક કોમનું એકતા સંગઠન થાય એના માટે જત સમાજથી અમે મીડિયાની માધ્યમથી મીડિયાનું પણ આભાર માનું છું. અમારો એમાન આખા કચ્છમાં પહોંચાવે. હું સમાજ માટે એક અપીલ કરું છું કે એજ્યુકેશનમાં વધારે વધારે ટાઈમ દે, છોકરાને ભણાવે, એ અમારો ઉદ્દેશ છે.
આજે અમારા જત સમાજની 15મી સમૂહ શાદી હતી. 41 જોડલા પવિત્ર બંધનથી, શાદીના બંધનથી, લગ્નના બંધનથી જોડાયા છે. છેલ્લા 15 વર્ષથી અખિલ કચ્છ જત સમાજ સમૂહ શાદી કરે છે અને 2476 સમૂહ લગ્ન કરી ચૂક્યા છે. ગુજરાતમાં જત સમાજનો ઇતિહાસ છે કે આટલા મોટા લગ્ન થયા હોય તો ફક્ત અને ફક્ત જત સમાજમાં થયા છે. 12 વર્ષ સુધી મુંદ્રામાં સમૂહ, 12 વર્ષ મુંદ્રામાં સમૂહ લગ્ન થયા હતા અને છેલ્લા 3 વર્ષથી અમારી માના પડમાં, માઈના પડમાં, અમારી માતાજીના પડમાં અહીં થાય છે. અહીં રાજી ખુશીથી સંપન્ન થયા છે. એમાં સમૂહ શાદીમાં સર્વે સમાજ પોતાનો યથાશક્તિ, જેને કહીએ ને કે જત સમાજ સિવાય હિન્દુ મુસ્લિમ સમાજ યોગદાન આપે છે અને રાજકીય અને સામાજિક અગ્રણીઓ પણ એ પ્રસંગે ઉપસ્થિત રહે છે. તો એ પ્રસંગે એક પર્વનો માહોલ હોય છે, એક મેળાનો માહોલ હોય છે અને કચ્છ સમાજમાંથી સાથે સાથે ગુજરાત સમાજમાંથી જત સમાજ એક જ પ્લેટફોર્મ ઉપર ભેગો થાય છે. એ અમારા માટે અનેરો અવસર હોય. જત સમાજ જ્યારે શરૂઆત કરી મુંદ્રામાં, ત્યારે સૌથી પહેલો ફાળો જોઈએ તો 90% હિન્દુ સમાજે ફાળો આપેલો હતો અને એમાંથી શરૂઆત થઈ. પછી જે જે સંસ્થાઓ અને ઔદ્યોગિક એકમો એમને સારામાં સારો CSR ગ્રાન્ટમાં પૈસા આપ્યા છે અને સમાજ ઉપયોગી કાર્યો કરવા માટે અમને પ્રોત્સાહિત કર્યા છે. સાથે જત સમાજ એક એવો સમાજ છે કે 3 વર્ષ સુધી અમે સર્વ હિન્દુ મુસ્લિમ ના જાતિના સર્વે ધર્મના લોકો માટે પણ 3 વર્ષ સુધી અમે સમૂહ શાદી કરી હતી. તે વખતે અમારા સમૂહ શાદીનો ઇતિહાસ છે કે 167 જણા સમૂહ શાદીમાં જોડાયેલા હતા, હિન્દુ, મુસ્લિમ અને દલિત સમાજના. 15મો વર્ષ આજે ચાલુ છે. અમે સતત આની સાથે જોડાયેલા છીએ અને આ સિલસિલો અમે ચાલુ રાખશું અને એક મેસેજ આપશું કે જત સમાજ વિચરતી જાતિમાં જ્યાં વરસાદ પડે છે ત્યાં હોય છે, વિખેરાયેલો સમાજ છે. જો સમૂહ શાદીથી એક દિવસ માટે જોડાયેલો રહે તો આપણે અરસપરસમાં એકતા જળવાઈ રહે છે, ભાઈચારો જળવાઈ રહે છે અને સર્વે સમાજના સર્વે સંતો, મહંતો, મૌલાનાઓ અમને આશીર્વાદ આપે છે. તો એક એકતાનો પણ પ્રતીક છે. સમૂહ લગ્ન છે એ તમે ઘરે સમૂહ લગ્ન કરો છો તો કેટલો ખર્ચા રહે છે અને એક સમૂહ લગ્ન પાછળ ગરીબ હોય તો ઓછામાં ઓછો લાખ રૂપિયા અને અમીર હોય તો 10 લાખ રૂપિયાનો ખર્ચો થઈ જાય છે. જ્યારે અહીં ફક્ત મફતમાં સામાજિક સંસ્થાઓ હિન્દુ મુસ્લિમ ડોનરો તરફથી સર્વે આપણે જોઈએ કે જમવાનો, દેજનું અને સર્વ ખર્ચો આપવામાં આવે છે, એટલે ફ્રીમાં થઈ જાય છે. એટલે આમ જોવા જઈએ તો ગરીબ અમીરનો ભેદ નથી રહેતો કે ભાઈ આ સમૂહ લગ્નમાં કોઈ ગરીબ નથી હોતો અને કોઈ અમીર નથી હોતો, એવો શાન, આન બાન અને શાંતિ થઈ જાય છે. કારણ કે અમારા સમાજમાં ગરીબીનું પ્રમાણ વધારે છે અને એ ગરીબી ક્યાં દેખાય નહીં અને અમીર તરીકે લગ્ન થાય. એટલે સર્વે લોકોને હું આહવાન કરું છું જત સમાજને કે આ સમૂહ લગ્નમાં વધારેમાં વધારે જોડાય, આવતા વર્ષમાં પણ આનાથી ડબલ જોડાય એવો હું મારી નમ્ર જત સમાજ પાસે અરજ કરું છું. 7 તારીખના મતદાનનો દિવસ છે. અખિલ કચ્છ જત સમાજના 119 ગામો છે. મુસ્લિમ સમાજના જેટલી વસ્તી છે સૌથી વધારે મતદારોની, એમાં મુસ્લિમ સમાજમાં સૌથી વધારે જત સમાજની વસ્તી છે. હું મારા ભાઈઓને ખાસ આહવાન કરું છું, સાથે સાથે કચ્છના મોરબીના સર્વે મતદારોને અપીલ કરું છું કે કોઈ પણ કામ મૂકી, કોઈ પણ ધંધો રોજગાર મૂકી અને 7 તારીખના અવશ્ય મતદાન કરે એવી મારી નમ્ર અપીલ છે.